નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે જીરું ઉગ્યા પછી પહેલો છંટકાવ શેનો કરવો? કેમ કે અત્યારે આમ જોઈએ તો જીરું ઘણું ખરું ઉગી ગયું છે અથવા પંદર વીસ દિવસ પચીસ દિવસ સુધીના જીરા થઈ ગયા છે. તો જીરું ઉગ્યા પછી તરત કે જ્યારે બાર પંદર દિવસનું જીરું થાય અને દેખાતું હોય ત્યારે પહેલો છંટકાવ હંમેશા આપણે કહેતા હોય કે કોઈ ગેસવાળી દવા, જેમ કે ઇથિયોન સાઇપર છે, પ્રોફેનો સાઇપર છે અથવા ડાયમિથિયોટ એટલે કે રોગર છે, આવી કોઈ એક દવા સાથે સારી એવી વૃદ્ધિકારક દવા જે હ્યુમિક બેઝ દવા હોય અથવા જિબ્રેલિક એસિડ આધારિત દવા હોય, આવી કોઈ એક સારું એવું વર્ધક હોર્મોન્સ, જેમ કે અમે એક લિટમસ એગ્રીટેકની ભલામણ કરતા હોય, લેન્ટેના કરીને જે છે એ ત્રીસ એમએલ પંપે નાખી અને એક જંતુનાશક, આ બે મિક્સ કરી અને છાંટવામાં આવે તો શરૂઆતમાં જે કોઈ નાની મોટી ખપેડી હોય, જીવાત હોય કે નિંદામણમાં જે મગફળીના અરોડા ઉગ્યા હોય એમાં જે જીવાત લાગેલી હોય તો એ બધી જીવાત નિયંત્રણ થાય અને જીરું ઉગતા જે કાપતું હોય એ કાપે નહીં. હવે બીજી વાત છે ફૂગનાશકની. ફૂગનાશક ક્યારે આપવી? તો કે જે વાદળછાયું વાતાવરણ થાય કે છાંટા પડવાની શક્યતા હોય, છાંટા ન પડતા હોય, ખાલી વાદળછાયું વાતાવરણ હોય અને પવન આથમણોથી આવતો હોય તો અને ઝાકળનું પ્રમાણ રહેતું હોય તો આમાં છે ને ફૂગનાશકનો એક રાઉન્ડ પાછો મિક્સ કરી શકાય. એમાં મેન્કોજેબ વત્તા કાર્બનડિઝમ પણ કરી શકાય, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ પણ કરી શકાય, થાયોફેનેટ મિથાઇલ પણ કરી શકાય, ટ્રાયસાયક્લેઝોલ પણ કરી શકાય. આ ઘણી બધી ફૂગનાશક છે કે જે એ ફૂગનાશક અત્યારે શરૂઆતમાં સુકારામાં, પીળા પડવામાં એમાં પણ કામ કરે. અને જો એ કાંઈ ના હોય તો એક જંતુનાશક અને એક સારું વર્ધક, આ બે વસ્તુ મિક્સ કરી અને પહેલો છંટકાવ કરવામાં આવે તો પાછું એ નાની મોટી જે જીવાતો એ નિયંત્રણ થાય અને છોડનો થોડોક ઝડપથી ગ્રોથ થાય. બીજું કે આપણે જ્યારે માવઠું થયું, માવઠા પછી જીરું ઘણી બધી જગ્યાએ નભરવું થઈ ગયું. નભરવું થવાનું કારણ એ જ છે કે જે કાંઈ આપણે આ બધા ચણા, ધાણા, જીરું, વરિયાળી આ બધા પાક જે છે એ બધા પાક શિયાળો પાક છે. અને જે વરસાદ પડ્યો, માવઠું થયું, આપણે સાર્વત્રિક ગુજરાતમાં માવઠું થયું, તો માવઠાને હિસાબે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી ગયું, વાદળછાયું વાતાવરણ થયું અને થોડુંક હુંફાળું વાતાવરણ થયું. એટલે આ વાતાવરણને હિસાબે કે જ્યાં શિયાળુ પાકને ઠંડુ અને સૂકું વાતાવરણ જોઈ એની જગ્યાએ ભેજવાળું અને ગરમ વાતાવરણ થયું, એટલે જીરું જે છે કે શિયાળુ કોઈ પણ પાક છે એ નભરવો થઈ ગયો. નભરવું થવાનું કારણ કે વાતાવરણ ચેન્જ થયું. એટલે હવે ત્યાર પછી પિયતની પણ આપણે આગળ વાત કરી હતી કે હવે જો જમીન વાહટી ગઈ હોય, કોરું થઈ ગયું હોય તો જીરાને આપણે પિયત આપી શકીએ. અને પિયત જ્યારે આપવાની વાત હોય તો પિયત આપ્યા પછી અને આપ્યા પહેલાં જો એક ફૂગનાશકનો રાઉન્ડ આપવામાં આવે અથવા પાણી હારે ફૂગનાશક આપવામાં આવે તો સુકારામાં પણ ઘણી બધી રાહત થાય છે. તો આ હતી આપણે જીરું વિશેના પહેલો કયો છંટકાવ કરવો અને પાછું હવે માવઠા પછી પિયત આપવા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અન્ય ગ્રુપમાં શેર કરો. નમસ્કાર.